સિહોરના લડાયક નેતા માવજી સરવૈયા દ્વારા ટોડી ગામની એક સંસ્થાનું મસ મોટું કૌભાંડ બહાર પાડી તે અંગે યોગ્ય તપાસ હાથ ધરવા માંગ કરવામાં આવી.
ભાવનગર પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટની એક સંસ્થા સિહોર તાલુકાના ટોડી ગામે આવેલ છે, જે સંસ્થા દ્વારા વર્ષ બે હજાર એકવીસથી બાવીસમાં વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આપવામાં આવેલ, જે વિદ્યાર્થીઓ ડમી વિદ્યાર્થીઓ હતા. સમાજ કલ્યાણ દ્વારા એકસો ચોસઠ વિદ્યાર્થીઓને પાંસઠ હજાર રૂપિયા લેખે સ્કોલરશીપ ચૂકવવામાં આવી છે અને એક વિદ્યાર્થી દીઠ ચાર હજાર પાંચસો રૂપિયા સાધન સહાય, કુલ ઋણ સાત લાખ સાડત્રીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવેલ. આ સાધન સહાયની અંદર ટ્રસ્ટીઓએ પાલીતાણા શહેરની સ્ટુડન્ટ સ્ટોર નામની દુકાન દર્શાવેલ છે અને તેનું બિલ પણ દર્શાવેલ છે, પરંતુ પાલીતાણામાં આવી કોઈ દુકાન છે નહીં. જે અંગે પાલીતાણા ચીફ ઓફિસર સાહેબે સામાજિક કલ્યાણના અધિકારીને લેખિતમાં જણાવ્યું.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. વર્ષ એકવીસ બાવીસમાં ટોડી ગામે ભાવનગર પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ એક સંસ્થા છે, એ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આપવામાં આવી. એ વિદ્યાર્થીઓ ડમી વિદ્યાર્થીઓ હતા. એકસો ને ચોસઠ વિદ્યાર્થીઓને પાસઠ હજાર લેખે એકસો ને ચોસઠ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ ચૂકવવામાં આવી સમાજ કલ્યાણ દ્વારા, અને સાધન સહાય એક વિદ્યાર્થીને પિસ્તાળીસો રૂપિયા લેખે ચૂકવવામાં આવી, સાત લાખના આડત્રીસ હજાર. જે સાધન સહાયની અંદર જે સ્ટુડન્ટ સ્ટોર નામની જે દુકાન દર્શાવી છે આ ટ્રસ્ટીઓએ, એ સ્ટુડન્ટ સ્ટોરની દુકાન પાલીતાણામાં દર્શાવી છે, એનું બિલ પણ દર્શાવ્યું છે. પાલીતાણામાં આવી કોઈ દુકાન છે નહીં એવું પાલીતાણાના ચીફ ઓફિસરે લેખિતમાં સમાજ કલ્યાણ અધિકારીને આપ્યું કે સ્ટુડન્ટ સ્ટોર નામની દુકાન પાલીતાણામાં ક્યાંય નોંધાયેલી નથી, એવું ચીફ ઓફિસરે સમાજ કલ્યાણ અધિકારીને આપ્યું. અને ભાવનગર સિહોર શહેરના એક નગરસેવક અને નોટરી વકીલે એ આ એકસો ચોસઠ વિદ્યાર્થીઓના ખોટા સોગંદનામા કર્યા અને બધા વિદ્યાર્થીઓ બીજા જિલ્લાના હતા, એટલે એક કરોડ કરતાં વધારે રકમનું કૌભાંડ થયું છે. આ તો એક વર્ષથી જ તપાસ થઈ, એક વર્ષની તપાસ કરી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી આર ડી પરમાર સાહેબ દ્વારા, અને ત્યારે કૌભાંડ બધું બહાર આવ્યું. અને આર ડી પરમાર સાહેબે બે હજાર બાવીસની અંદર જિલ્લા police વડાને લેખિતમાં ફરિયાદ કરી કે જવાબદારો સામે ખોટી રીતે અને સરકારના પૈસા ઓળવી ગયો એક કરોડ કરતાં વધારે રકમ. આ એક જ વર્ષનું તપાસ થઈ છે, તમામ વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. વિદ્યાર્થીઓ કોઈ દી કોલેજે આવ્યા નથી કે વિદ્યાર્થીઓ કોલેજ જોઈ નથી, અને માત્ર સ્કોલરશીપ પણ વિદ્યાર્થીઓના એટીએમ કાર્ડ કોલેજમાં રાખવામાં આવતા હતા. આ બાબતની મોટું કૌભાંડ છે, આ સ્કોલરશીપ કૌભાંડ છે. આ બાબતે અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા બે હજાર બાવીસમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા તપાસ માટે મેં રજૂઆત કરી હતી. તપાસ થયા પછી આ લોકોનું કૌભાંડ સાબિત થયું. હવે આ લોકો સામે Police ફરિયાદ દાખલ થાય. વર્ષ બે હજાર બાવીસમાં પંદર ત્રણ બે હજાર બાવીસના રોજ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ જિલ્લા police વડાને લેખિત ફરિયાદ આપી હતી અને સોનગઢ પોલીસમાં તપાસ માટે આવી હતી, પરંતુ હાલમાં જે જવાબદારો સામે કોઈ પણ કાર્યવાહી સોનગઢ police દ્વારા કરવામાં આવી નથી. આજે અમે એક પત્ર પાઠવી અને ડીજીપી, જિલ્લા police વડા અને અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અધિકારીને કીધું છે કે આ માત્ર એક વર્ષનું નહીં, બે હજાર એકથી જ્યારથી આ કોલેજ શરૂ થઈ ત્યારથી આ સ્કોલરશીપ કૌભાંડ હોય, આની તટસ્થ તપાસ થાય અને જવાબદારો સામે police ફરિયાદ દાખલ થાય.